બાપુજી
ઓ અરે ભાઈ આવો.
ચાલ આવજો બે કટિંગ. કાલચેમાં આયા નતા?
કાલે પાણી વળ્યું તું.
પાણી વળ્યું તેમ?
ઓય આપણે બનાવવાનું છે, બે હું બનાવું.
સારું સારું. સારું.
હા બનાવો બનાવો સ્પેશિયલ.
કેટલા પૈસા થયા કાકા ચાના?
વી વી.
લે હાથ જોડો.
બાઈક ભાડી ક્યાંથી બેહી દો બાઈક ઉપર.
એટલે પત્તા ચાલો બેહવાનું હેડકી ભાઈ.
નહીં આપું મારે.
એટલે ભત્રીજા હેડકે પછી મોડું થાય છે.
તમને મેં એવું કીધું તું કે મારે બુલેટ જોવા આ બાઈક નહીં જોતું.
હું હવે ભત્રીજા આપણે ચાદર હોય એટલા પગ લોબા કરો, પણ ડાયરેક્ટ બુલેટ નું ના કરે અત્યારે.
અરે ચાદર તો કેટલી લોબી છે, ખાલી પગ લોબા કરતા દોર આવે છે, બીજું કઈ નહીં.
પણ હાલ આ હેડે છે ને ચો બુલેટ નું કરવાના આવે છે?
બુલેટ લાવવાનું નતું કીધું મેં?
હારું હવે હેડ તને પછી લઈ આવ્યો. હાલ બેસ.
નહીં મારે ઘેર જ નહીં આપવું તો.
અલ્યા ભત્રીજા તું તો હાવ ન કમો છે.
હા તો જો તમે તાર ચાવી મારા જોડે છે.
આ પણ ચાવી મને હાલ હું હાચી લ્યું ભાઈ.
નહીં હાલવી.
પણ છેડે બેહવા હું જાય છે.
અરે છ મહિનાથી બકાવો છો, આ પ્લેટીના લાઈન મેલ દીધું.
શું થયું લે ભાઈ?
અલ્યા શું થયું?
શું થયું કાકા?
અલ્યા ભાઈ આ આ બાયક નહીં,
આ બાઈક હે ને હારું.
તો હવે અચાનક હવે હાલ હાલ કે બુલેટ, હવે બુલેટ મફત આવે ભાઈ.
એટલે ભાઈ બુલેટ લાપાય, તમે ત્યાં જો શોરૂમ જઈને લેતા આવજો.
લે કાકા દોઢ લાખ રૂપિયા ઘરમાં પડ્યા હતા, પચાસ હજાર નો પ્લેટીના લાઈન મેલ્યું. હવે
અલ્યા ભાઈ આપણે તો હાર્યું હોનાનું છે ને, હાર્યું લઈને આપણે બે જણા કહેતા તું ચાવી હાલ ને હેડ આપણે હેડ.
નહીં હાલવી તો ચાવી તમે તાર દાવું હોય તો માર ઘેર નહીં આપવું.
ઓ ભાઈ ચાવી હાલ લઈ આલ છી.
હા
તાણે નહીં હાલવી ચાવી, એક છ
શું થયું રે ભાઈ?
અલ્યા હું થયું શું થયું?
મહિનાથી કગરું છું.
શું થયું?
અલ્યા ભાઈ આ બાયક ની વાત છે.
બુલેટ બદલે ઓખડ્યો છે, બુલેટ બદલે.
અલ્યા પે
અલ્યા ભાઈ તારા કાકો લઈ આવજે, હું બકાવો
ભાઈ તારા કાકાના ઓલા હેરાન કરી લઈ છે યાર.
તાણે લે છ મહિનાથી યાર કગરું.
વાપરો ઓ ગંઢાળ, કીધું લઈ આલો.
હા
અત્યારે તો છોકરા જે હટ ચાલે ને એ તો મેલતા જ નહીં.
અલ્યા ભાઈ કાકા એ વાત તમારે કેવી સાચી, મારી ના નહીં, પણ હાલ તો ઘેર જાવ ને આવું આના હાથ વચ્ચે ચો મેલ દેવું.
આ અમારે મારો છે છોકરો, તમે જોવો તો કાલ જબરજસ્ત વખડ્યો હતો, આખો દાડો ખાવા જ ના ખાધું કે મોબાઈલ લઈ આલો.
ઓ
વીસ હજાર નો લઈ આલ્યો તાણી.
હા એ બધી વાત સાચી, પણ મારા હાલ સગવડ નહીં એટલે એક કામ કર, તું મને ચાવી હાલ ને બેસી જાય હેડ ઘેર તો.
નહીં હાલવી મારે ચાવી, નહીં હાલવી મારે ઘેરે નહીં આપું. તમે તાર જો જો આવું ઈ હાડો.
અત્યારનો ટેકનોલોજી જમાનો હોય ને એટલે છોકરા ના હોય એ માગી મારો છે.
અલ્યા ભત્રીજા મારી વાત સાંભળ, આટલા જણા વચ્ચે શું કા આબરૂની બેવાની કરે છે?
હા તે તમારું અમે બધા જણા વચ્ચે આબરૂ જાય ને તાણી તમે સુધરશો. પૈસા ઘેર થપ્યો મારી મારી મેલ દેવાથી.
અલ્યા તારા ચાવી હાલવી છે કે નહીં હવે?
નહીં હાલવી.
અલ્યા હાલ દે, તારા કાકાને કેવું મોન હાલ દે.
ભત્રીજા હું તો તાળું તોડીને જતો રહ્યો, પણ તું ઉભો રહ્યો હો પછી
હા નહીં હાલવી, તમે તાર તોડીને લઈ જજો.
અલ્યા મોહન ભાઈ હાલ હાલ,
પછી જિંદગીમાં ચોય નહીં લઈ જઉં.
અલ્યા કાકા તમે આમ નહીં ઓળખતા, મારા કાકા દોઢ લાખ ઘરમાં પડ્યા છે.
એ દોઢ લાખ ને દસ લાખ પડ્યા હોય તો ઘરની વાત ઘરમાં રખાવરાય, આવી રીતના જાહેરમાં ના કહેવરાય પબ્લિકમાં.
તાણે
વાત સાચી.
નહીં, મારે ઘેર જ નહીં આપવું. અમે મારી વાત ક્યાં દર મોની તમારી મોનું હું
અલ્યા ભાઈ એમ નહીં, હાલ તું બાઈક લઈને ઘેર જા, ઘેર જઈને જાજો બુલેટ લેવા.
તાણે
હાલ તો ઘેર જો.
આ તો તાર એ તો બકાઈ નું અમે ઘેર જ લઈ જાય પછી પેલા માર કાચીને કહી દી ને એટલે માર કાચી પછી મોટી મોટી વાતો કરવા માંડી.
પણ તાન ભાઈ રમી શું કરો બકાવો આખો દાડી.
અલ્યા તારા કાકાની આબરૂ શું કેમ બધા વચ્ચે ઉદળવા નીકળ્યો છે?
તાણે તારું અભણ હવે ચાવી હાલવી છે કે નહીં એ મને કહી દે,
મોહન ભાઈ,
નહીં હાલવી તો હા તો તોડી નાખો બાઈક આખું તોડી નાખો તમે તાર.
તો હું તાળું તોડીને જાઉં છું. બાયક નહીં, તાળું તોડીને બાયક લઈને જતો રહ્યો હું.
હા લઈ દો તો.
હારું તાર તું એ વારું તું એવું સમજે છે.
લ્યા ભાઈ, બાઈક ના તોડાય લ્યા, રવા દો, ખોટું આ નોકરી ના કરાય યાર.
અલ્યા આ હેજી હેજી હું કા નુકસાન વારી છે?
તાણ
એટલે ઘંટા ટેકો કરતો આ
ના ના તોડી નાખાવા દે.
આ લોક તો તૂટી ગયો.
તારા હજી કહું છું, હવે આબુ છે કે નહીં બોલ?
નહીં આપવું.
છેલ્લી દોર ન કહું છું.
હા તે પણ લોક લોક તોડશો તાણી ચાલુ થાય કે ચાલુ જ કરો ખબર પડે.
એટલે ઘંટાળ હોય ચોક પેલી ડાબલી આવે કાઢ્યા જો, આ મને એ નહીં શીખડાયું ને. જોજો એટલે ભાઈ જોજો,
અલ્યા કાકારો
આપણી ઘર દો
અલ્યા શેડા શું કેમ છોડાવે છે? હાલ ભાઈ ચાવી
નહીં મારું અમે બાઈક જ મને ગમતું નહીં, શોખ તોડી નાખતા.
આ હજી હજી હજાર પંદરસો નો ખર્ચો કરાવડાવ્યો હતું.
હા તો ખર્ચો આવશે તાણી તમને ખબર પડશે. અમે
તૂટ્યું, ખુલ્યું ખુલ્યું.
પમકાઓ.
બમકાવ.
જો ભત્રીજા, હવે તને કહું છું, તારે બુલેટ લેવું હોય તો હું તને લઈ આલે, પણ હાલ તારી હઠ રૂપિયા નહીં. આ છેલ્લી દોર નો કહું છું, બે જા હજી કહું છું.
નહીં બેહું મારે.
બેજા બેજા ભાઈ,
અભણ મારી વાત અભણ હોય જો અભણ, હું તને બુલેટ લઈ આલવા ના નહીં, પણ કાલ લઈને પમદાર લઈ આલું બસ, પણ હાલ નહીં. હાલ તે કીધું એવું તને બાઈક નહીં મળે બુલેટ.
સાચું કહો છો?
અરે હાચું, આ ઘંટાર સાક્ષી બસ.
લીયાલ છે, લીયાલ છે, બે જા.
જો આજ તો ઘેર આવતું કાકા, હવે તો બુલેટ ના લઈ આવ્યું તો કદી જિંદગીમાં કોઈ રોડમાં પડીને મરી જાય, ઘેર નહીં આવું.
ના ના એવું ના કરાય.
લ્યા, એવું ના કરાય કોઈના ઘેર.
એ નોયતાના ખેલ નહીં કરતા તમારે કોઈ.
તાણ લઈ જા.
તું બેજે ભાઈ, બેજે જી બેજો. હાથવીને ઘેર જઈને રોટલા બીજા ખાઈ અને પછી બુલેટ લાવજો.
અત્યારે બધા હારી જ રોમેણ્યો છે, છોકરાની હારી જ રોમેણ્યો છે.
લા હવે ચાવી હાલ. હવે
અડપત મિલતા નહીં મારા ઓળશે.
હવે હવે તો ચાય ભણાવ કોઈ મતલબ જ નહીં.
આ કેવા છે મફુજી?
ભણાવશો તોય ચાલુ થાય, નહીં ભણાવો તો ચાલુ થાય.
અમારા વખત તો સાયકલો નથી, અમને તો કોઈ સાયકલો ના લઈ આલતું કંડાળ.
વાત સાચી છે ભાઈ, હું હેડતો હેડતો, પણ આ તો હું હવે આપણે વેળા વળી છે મારે, એટલે કીધું લાયો બાઈક, હમણાં જ લાયો છું.
ઓમેલા ભાઈ આ અત્યારના મોટી જોર આવે છે હેડું, બીજું કોઈ નહીં.
અલ્યા અત્યારના ખોરાક ને ભાઈ તાણે.
તાણી
આપણા જેવું આપણા જેવી નદીઓ ના હેડી કે અરે.
હા
અલ્યા ભાઈ અમે પચીસ પચીસ કિલોમીટર થી વસ્તુ વેચવા આવતા બોલો બજારમાં.
અલ્યા ભાઈ, મારે ઘરે જ બેણામાં હતું, લ્યો શું કરવાનું?
લો
સાંભળો મારી વાત, ઘેર જઈને કોઈ માથાકૂટ ના કરતા.
હા
અને આ છોકરાને બાઇક લઈ આલજો, હાર્યું એક્શનમાં આલજો, નવું બુલેટ લઈ આલો.
ના ના હવે તો લઈ આલ્યો.
નકર અત્યારના છોકરાની તમને ખબર છે કે રીહો ખરાબ હોય છે.
અલ્યા ભાઈ કેટલા હાથવા પડશે, આ ફૂલ પેઠામાં હાથવું છું આ તાણે.
હા હા તો વાપરે
હાથવે હવે તો બુલેટ આવી ગયું હોત. જવા દો હવે બીજો બખાડો કર્યા વણા ભણાયા વગર વાયકણ વસ્તી.
તું હવે શાંતિ રાખ કે ભાઈ. લે આવજો.
હારું આવજો.
માથાકૂટ ના કરતા.
એ હારું.
બાપુજી, મારા ઓળખે ને ચાવી હતી તો પેલા કાકા જોડે લોક તોડો રહ્યો ને હરી હરીજીએ તોડી નાખ્યું.
અલ્યા ભાઈ, આ પેલો રીસે પડ્યો તો ને કોરા.
અરે ભાઈ, તમે તો કારીગર જેવા લાગ્યા.
અરે ભાઈ, મારા છોકરાને ગેરેજ છે, ખબર કેમ ના પડે?
હા, એ વાત સાચી,
પંદરસો નુકસાન કરીને ગયા
પણ હવે એવું જ કરવું પડે, બીજો કોઈ રસ્તો જ નતો. છોકરો કેટલો કેટલી હટ ઝાલી હતી.
મફુજી વાત સાચી હો, વાત
કોઈ વાતે આપણું આપણે કેટલા જણા કહેતા હતા, કોઈનું મનમાં હાર્યો તૈયાર નતો.
તાણ. પણ અત્યારના છોકરા જેવા છે મારા ઓળખે, માનતા જ નહીં.
વાન મોઢે સડાવે જ ના.
લે હળો, આપણે ચા બનાવો, ચા પાવો ચા.
લેડો તા હેડો તો. હાય મફુજી, આ ચેવા ચેવા માણસો ભર્યા છે.
હા, હવે હરીભાઈ, તાણ અત્યારના જમાનામાં તો આવું.
પેલા ને પેલો છોકરો હતો ને, એને ચાવી ફાઈન પડી હતી બાઈક ની, તો હેજી હેજી પંદરસો રૂપિયા નુકસાન વેઠી ગયો મૂર્ખો.
તે તો એને નુકસાન વેઠ્યું, હું કોદા કાઢ્યા તોડવરાય જોડે રહીને કાકા જોડે.
અરે પેલો કાકો બાપડો કેટલો કાગળતો હતો ભાઈ.
પણ આ તો અત્યારના છોકરા જ આવા હોય, એ કાકો શું કરે?
આ મોઢે સડાય હોય ને એટલે આ બધું થાય.
હા,
એટલે દેવા વાળી રાખ્યું તો નોમે ના લી.
પણ એ તો પેલાથી હકામ રાખવા પડે.
માર તો ખરેખર મારો છોકરો આવું કરે તો લેબડે બોધીને કૂટું એમ તો હું
હવે હરીભાઈ, હવામાં વાતો ફેંચાવાના, ચા પીવો.
ચમ
તાણે તમારો છોકરો એવો જ છે કે
ચેમ હવામાં હવામાં વાતો એટલે. ઓ લ્યો મફુજી, તમારે કોઈ કીધા જેવું નહીં તાન કોઈ.
એ તો અમે ચો કીધું, અમે ભાઈ અમારા છોકરાના વખણ ચો કર્યા?
ઓવો પાછા. હા, અમારા છોકરાને ખંખેરો એટલે
વાત સાચી, પણ મફુજી હોય ગલ્લે બેસી
તો ભાઈ આપણે મજબૂર હોય એટલે છોકરા ઉપર હાથ ના ઉપાડી કે અમને એવું હોય.
ચમ ના ઉપાડાય? નહીં.
તમે તમે જ્યાં દાડે તમારા છોકરાને ભાજીને આવજો.
અરે ચટણી દોન માર્યો ચમ?
હવે બકાવણા બેહો છો ને મના.
અરે હું મારું એટલી દોન ને તાવ આવી જાય હે. તાન
ઓહો, તાવ તો તમને આવી જાય છે, હોમો ખડા છે એ વખત. ત્રણ દાડા ખાટલો ઢાળીને ઊંઘો છો તાણી.
ના હોય.
ખરેખર મુખી મજા આવી ગઈ હો. આ ગાડી લઈને આયા ને એ સારું કર્યું. તમે હવે જવા દો ને, મારા બાઈક હોય પડ્યું. એટલે બાઈક. હેલો, અલ્યા કેટલે રહ્યા તમે? અરે ફટાફટ આવી જાઓ. ના હોય. એટલે હવે શું કા ગાડીનું ઊભું કર્યું? હું બાઈક લઈને હોય કણ આવ્યો રોડ ઉપર. એવું છે એમ? હાર તો તમે એમ કરો, આ બાઈક હું હોય ગલ્લા મેલ્યું હો, અને તમે ગાડી લઈને ફટાફટ આવજો. હટજો. ઓવે ઓવે, હાલા જાઓ હડો.
લડો હરીજી, પૈસા હાલ દો.
હાલ છે કે ભાઈ લ્યો.
એ કાકા, આ વાયકણ બાઈક પડ્યું તું જોઈ ગયું?
પડ્યું છે.
નહીં પડ્યું, બાઈક નહીં વાયકણ.
હા, એટલે શું બાઈક પડ્યું તું પડ્યું તું?
કાકા, હું હાલ કલાક મોરે જ મેલી ગયો વાયકણ.
હે, હોભળો મારી વાત, હોય તો એકે બાઈક નહીં, હું હોય હોય જ છું.
ઓય, અરે પણ હું મેલી ગયો એનું હું તાણ?
અને બાઈક તો એક પડી તું હોય કઈ તો કાકો લઈ ગયા.
પેલા લડા હતા એ લઈ ગયા.
હા, એના સિવાય કોઈ બીજું બાઈક જ આવ્યું નહીં હોય.
હા, ના નહીં આવ્યું.
કાકા, મને એ નવાઈની વાત લાગે હે કે તમારા ગલ્લા મોરે હું સ્ટીયરિંગ લોક કરીને બાઈક ગયો તો આ તોડ્યું હશે, તમને નહીં ખબર પડી હોય?
સ્ટેરિંગ લો કેવા કલરનું હતું?
ઓય, વાદળી ઓય,
વાદળી. હવે વાપરો મારી વાત, વાદળી બાઈક ને પેટીના હોય પડ્યું તું, પણ એને તો આજ માથું ચડાઈ નખાયું.
ચમ
અરે હોય કણ ટોળું આખું ભેળું કર્યું તું.
ચમ પણ
હવે એક કાકો હતા ને એક છોકરો હતો, ભત્રીજો ભત્રીજો કરતા હતા.
હા
તે ઈ ભત્રીજો રિહાણો હતો કે મને બાઈક નહીં પણ બુલેટ લઈ આલો.
હા
જે નતો મોન તો ગતું ચાવી જ નતો હાલતો. જે પેલા ડોહબા બાપડા કંટાળ્યા જબરજસ્ત, તે પછી આ ડાયરેક્ટ કરી આલ્યું હોય એની સ્ટેરિંગ લોક હોય ને તોડી આલ્યો, ના હોય ને ડાયરેક્ટ કરી આલ્યું.
હા. અરે કાકા, તમારે પેલું જોવું જ પડે. આ જો, એ બાઈક મારું જ હતું ને, આ રહી ચાવી એની.
હે,
હા, અને મને તો એ નહીં ખબર પડતી આ આ તે જેવા સુર મારા ઉર્જા ભર બજારમાં આટલા ટોળા વચ્ચે બાઈક એ તમારા જોડે તોડીને લઈ ગયા.
ઓહો હો હો, મારા ઓળશ્યા. આ હોય તો તમે જુઓ તો કેટલું બધું પેલું કરતા હતા.
ઓહો,
ડોહો તો કે હું પૈસા વાળો છું, દોઢ લાખ ઘેર પડ્યા છે, ખાસી બધી પેલું કરતો હતો.
એટલે આ તમને આમ ખબર નહીં પડતી?
ચમ
ડાયરેક્ટ ક્યાંકનું બાઈક જ્યારે તોડાવરાવાય?
એટલે અમે જો તોડવરાવ્યું છે
મારે બીજી કશું વાત નહીં વાપરવી. તમે મને બાઈક લઈ આલો, ના કે હું પોલીસ કેસ કરું છું.
ઓ તારી હેજી હેજી પોલીસ કેસ મફુજા જો.
અરે વાપરો, હું તમને સાચું કહું ને તમે ફસાઈ જાઓ.
અરે પણ હેજી હેજી એના ફસે છે, અમે તો સારું કરાઈ ગયા હતા.
અરે ભાઈ, અરે ભાઈ, વાપરો મારી વાત, ગમે તે થયું પણ ગુનો તો લાગુ પડે છે.
હા, જોડે રહીને તોડાઈને હોય એની મેલ્યું બાઈક.
પણ આપણે તો સેવા કરી હતી. બાપડો કાકો મતતો હતો, ભત્રીજો ઈવાનો ગોઠતો નતો એટલે.
તાણી
ચોપડી કાગળિયા બધું મારા નોમે છે અને તમે ફસાઈ જાઓ. આ તમને કહી દીધું હવે.
બાપુજી સમજાવો કી?
પણ હવે હું શું સમજાવું કહો?
અરે સમજાવો કેમ ના સમજાવો, વાત કરો તે.
અલ્યા હરીભાઈ, બધી વાત સાચી છે, પણ કાયદા આગળ આપણું કોઈ ના આવે. અને એ તમને હવે તો એ ડાયપણ ડાયું થવાનું આવતું હતું.
આનું વાપરો,
આ કાયદા હેજી હેજી હોય નેવું હજારમાં ગાલ દઈ ઉભે ઉભે વાત કરો તે.
આનું વાપરો મારી વાત. હારા થો પણ આટલા હારા ના છો. ક્યાંક ના આગળ થોડુંક જોમ.
આ પણ મારા
અમે બે એકલા નતા, ઘણા ઘણી વસ્તી બોલી બોલી ના ફરી જાય છે.
અલ્યા ભાઈ, હું બીજું નહીં બોલ્યો, હું તો છોકરાને જ સમજાવવા રહ્યો છું અને તમને સમજાવે ચેડથી. હું કહું હરીભાઈ, તમને સારું લોક તોડતા આવડે છે, ડાયરેક્ટ કરતા આવડે છે.
આપણે સેવા કરી, આપણે તો ચોરી કરી છે.
અને અમારા પાસે પૈસા નહીં.
પૈસા
મારે બીજી વાત નહીં હોય, પૈસા નહીં. સારું તાર હું મારી રીતે કહી દે, બરોબર?
શું શું કરી દેવો?
હું પોલીસ કેસ કરું ને અત્યારે જ પોલીસ તમારા ઘેર આવશે, આ તમને કહી દીધું.
પણ
હવે હોભળો મારી વાત હરીભાઈ, હવે પોલીસ કેસ નહીં કરાવો ને જે થાય પટાવટ કરી દો બે જણા.
હાલ તો નહીં પડ્યા, પણ પૈસા મારા પાસે રૂપિયો નહીં, રૂપિયો હાલ તો નહીં મારા ભાઈ.
હા તો હવે આ વર્તન તો આલવું પડશે.
એમ પૂછી જો ટક્ષી થોડા.
ટાક્સી ટાક્સી જેટલું થાય શકો હું તો અમીન રહું વચ્ચે.
હા લ્યો ભાઈ, ચલો કેટલા થાય પૈસા?
મારા બાઈક પંચોતેર હજાર નું હતું.
પંચોતેર હજાર નું બાઈક હતું.
બાઈક ના ભાવ અભ્યા છે કદી બેઠા બાઈક ઉપર જેવું હોય?
જૂનું લઈ આલ છું, કહી દો.
કશું જૂનું આમની નવું નવું બાઈક હતું. બે સોના મારા ગેજ જેલમાં જાઓ તાણી.
નહીં તો કો પટાટ કરો.
મફુજી, અમે એક મહિના માલ દેવા પૈસા.
ના, મહિનો હું ના ટકું.
પંચોતેર હજાર મફુજી, મેં તો કદી જોયા નહીં.
પચાસ હજાર રાખો.
બરાબર છે.
શું પચાસ હજાર? અલ્યા તમે શરમ નહીં આવતી? હું તો હારો છું ને, કઈ બીજો હોત ને બે થાપો મેલી મેલી બીજા પૈસા ઘટાવો, નાટક કરો હતી. અને વાપરો મારી વાત, હવે મારે પચાય નહીં જોતા, પંચાવને નહીં જોતા. હું તો પોલીસ કેસ કરી દઉં, પછી ખબર પડશે તમને.
હવે ઉભા રહો હરીભાઈ, કે મામલો થયો મેદાને અને આ પોલીસ કેસ થાય નહીં તો તમે હલવાઈ જાઓ ને બીજા દસ ઓરણા છે ને એ તમારા માથે આવશે.
હા હા,
આ પંચોતેર માં પટાસ જ પટવરાવો.
હારું, હું વાત કરું, તમે ખાલી ટેકો પૂરજો. તમે
હા પૂરું, હું હવે શું કરું?
હા
આપણો નામ શું તમારું?
ભરતજી.
ભરતજી, દસ દાડો માલ દે ભાઈ, ફાઇનલ.
ના, મારા દસ દાડા નહીં, હું વાપરો પોત દાડા ટકું છું.
અરે નાની રકમ નહીં, પંચોતેર હજાર રૂપિયા.
લાલબા રેડી છો ને તમે?
હરીજી કીધું વાત ફાઇનલ.
ફાઇનલ ને તો હબળો ભરતજી, ભરતજી તમારો કે આ પૈસાની જવાબદારી મારી.
ઓય
તમે તાર દસ દાડે આવીને ગલ્લા આવીને પૈસા લઈ જાજો.
ચમ દસ દાડે?
દસ દાડા એટલે પાંચ દાડા હોય ને પાંચ દાડા મારી શરમ ના.
હા, હવે તમારી શરમ ભરીને હું દસ દાડા તો કહું છું બરોબર, પણ દહમો થી અગિયારમો દાડો થયો તો હું કેસ ઠોચી દેયો.
અગિયારમો દાડો નહીં થાય, અગિયારમો દાડો નહીં થાય તમારા પૈસા તમને મળી જાય અને આ પૈસા તમને ત્રીજા ભાગે મળશે. હું એ ત્રીજો ભાગ હોય ને આલ્યું.
એવું એમ?
મારે વરતવો જરૂરી છે, જેમ કે હું હોય ભેળો છું.
ઓવે
હા, એ તો ગમે એમ તમે તાર, હું તો પૈસાનો ધણી. અને એક બીજી વાત કે તમે બજારના પાહામ રહો પણ તમને બજારનો અનુભવ નહીં.
હા,
અત્યારે બજારમાં થોડુંક ટોળું થાય ને તો જોવાય ના જવરાય. આ તો સારું કર્યું પંચોતેર હજાર બાઈકમાં પડ્યા હો તમે, એટલે આવા ને આવા રહો ને તો હલવાઈ જાઓ કોઈક મોટા.
હલવાઈ જવા તા હલવાઈ ગયા, ઓઠે ઉકઈ ગયા, નહીં ખબર પડતી.
આ લ્યો, અને આ લ્યો આ ચાવી. હવે મારા કોઈ કોમ નહીં, અત્યારે મારે શું કોમ આવશે?
ચાવી મારે શું કરવી હવે?
રાખો હવે દોધ ખોતરવા થાય.
ખોતર છે તમે, બીજું શું?
હવ દોધ ખોતરે એવું હેજી વેજી સોણે વેસું સડાઈને કર્યું છે ને ભલા આદમી.
ભાઈ બાપુજી, હવે વાત કરો, બધા હતા ટોળામાં સત્તર જણા જોનારા હતા, અમારું ઉપર જ આવ્યું બધું.
હવે વાપરો મારી વાત, તમે બે નર્વાસ હો, બજારોમાં ઓટો મારો, પેલો મોટા માથાળો કદાચ છે ને પકડાય તો.
જો મફુજી કદાચ છે ને એનો હાથમાં આવી ગયો ને તો માતાના ઈટાળો થોડું માથા મેલે.
આ શેઠો.
હું છૂટ તો મેલ્યો હેડો આપણે.
હેડો
ઉપડો ઉપડો. મારા ઓળશે આ તો ખરેખર વાઘના ટોળામાંથી હોરે નીકળી જાય, ખરેખર ઝઘડો ફિટ કરતા જાય. કેવા પડે આ મોટા માથાળા.
લાલભા, મારું શું જિંદગીમાં ઘણા બધા સોર જોયા પણ વાંધી ન્યાસા કોઈની જીગર કેટલી.
હા
દાડા દીવે બજાર વચ્ચે આટલું ટોળું હતું તોય મારો છે લોક તમારા ફાઇન તોડાવ્યો ને ડાયરેક્ટ મારા ફાઇન કરાવી બાઈક લઈને જતા રહ્યા.
આ બધું હેઠું મેળો હાળો ફર બજારમાં ચોક ખોલી આવીએ એને.
હવે ભર બજારમાં અહીંયા નહીં ખોળો, સના મને ચોક વ્યાજમાં પૈસા ખોળો, કોઈ દસ બાર ભરવાના છે.
એટલે એ મારું બેટું સાચી વાત હો.
તાણ હેડો,
આ તો પેલા મફુજી સારું કે આપણા ભાગમાં ભાર રહ્યા તાણા, તો હવે પચી પચી લાવવા પડશે બેન.
સારું જ કહેવાય કે એટલા પૈસા ના તૂટ્યા આપણે.
કાકા,
હા,
આપણે અંધારામાં તીર માર્યું હતું પણ બાજુ કમ્પ્લેટ દિશા ના ઉપે.
હવે ભત્રીજા ખરેખર આનો પ્લાન એટલો ખતરનાક હતો ને તે જોર મજા આવી ગઈ બોલ.
કાકા, પણ તમને બીજી વાત કહું, આપણો પ્લાન તો હતો પણ માણસો એ હારા હતા.
હું હા, એ તો ભત્રીજા જો મારી વાત સાંભળ, આવા ભોળા માણસો હોય ને તાણી જ આપણા જેવા ચોરન મજા આવે.
ઈ વાત સાચી હો કાકા, કારણ કે પેલા મોટી પાઘડી વાળા હતા એને બાપડાને સ્ટેરિંગ લોક ખોલી આલ્યો અને પેલા આ લીલી પાઘડી વાળા હતા એને ડાયરેક્ટ કરી આલ્યું.
તાણી અલ્યા ભાઈ, એ માણસો અસલ કેમ રહે, હોનાના માણસો હતા આપણા માટે.
કાકા વાત સાચી હો, આવા તો આવા માણસો જગતમાં ના હોય ને આવા ભોળા તો આપણા જેવા ચોર ભૂસે મરી દો હોય.
હા, વાત સાચી છે.
અને મારે હું કહું છું કે હવે બાઈક જવા દો, હવે ગમે એ વાને કબાડી ચોક આલવું પડશે.
હું વાનામાં તાત્કાલિક વેચવાનું જ કરે કે આપણે ઘેર રાખીને કરવું છે?
હા, જવા દો વાળો.
તાણી.
હા, મારું પોંથો પાટણ. હા.